જય ગોગા.
ઓ લેબુ ખાધા જેવું નહીં.
ભરો તમે ભરો. લઈ ગયો તો પેલા.
માથા ભારે માણસ રાખ્યો છે આજ તો. આજ તો મને એવું લાગે છે કે ધોકું લઈને ફરી એટલે 100% કોકે તો માર્યો જ હશે. શું ભલાજી, કોઈ મારે કે નહીં?
આવો. મારે
પોઠો બોઠો આમ રાખો, કોકને પોઠાવજો બરાબર. શું કીધું?
એ તમારા ગામના માણસો હું યાર તાણી એમ કરો ગુગ્ગા મનાળે જેવું મોટું ભોડું હતું એનું.
અમાર ગામ ના કોણ હતું? ઓહો હો, હું વિચારતો તો એ જ માણસ હતો. મન્યાળા જેવો હતો ને, માથા મોટા માથાળો ગોગર મન્યાળો, બરાબર.
કેમ મોટું બધું માથું હતું એનું.
હું એ તો હું ઓળખું છું. શું કીધું? બોઠો ઠોકો તો બે
ત્રણ ચાર તો હાલી દીધી પાણી દોડાયા વગી.
હવે મારે જોવું છે રે, મારા પાસે આવી કે નહીં આવતો. ચાર તો સુધી ભોઠા ખોય છે. શું કીધું? ભોઠો તો ઠોકો રાખો.
સારું, હા હા, પોણે પોણે મોકલો.
શું કીધું? અને હું ખાવાનું મેકલાવું, ઘેર જાઉં, પાણી વાણી મેકલાવું.
હા મોકલાવો.
શું કીધું?
સારું.
જે આવે ભોઠા ઠોકજો, અને જે તમે ઠોકજો ને એમાં તો હું ઓળખું છું.
હા,
મારે એ જોવું છે કે અરે મારા પાસે આવી કે નહીં આવતા. શું કીધું?
આ ભલો રે ને કોઈની તાકાત નહીં કે ચકલું એ આવી એક.
હા, તમે તો ભોઠા ઠોકો આમ ધ્યાન વગી આલજો.
સારું,
અને કોઈ કોણ ને મન કહેજો ભા. શું કીધું?
કોઈ બી કશું ના કહીએ કે ભલાજી તો.
એ હારું, હેડો તાર હવે ઘેર જો. હવે ખુશી થઈ. જે માણસ ધારે તો એ જ માણસ નીકળ્યો. હવે શંભુજીને ખબર છે કયો માણસ છે.
તો હેતરમાં ઓટો મારતા હું પેલા કનભા નીકળ રાશ્યા છે ભલાજી. ભલોજી મારો છો બહુ માથા ભારે માણસ છે. આ કોને ચોળી ના દે માથામાં, નકા કોકના લેબુ ચોરવા આવશે ને તો એ ઠોચી દે એવો માણસ છે. માથું કોકનું ફોડી નાખશે ને મારા ઉપર આવશે પછી મુએ રાખ્યો છો. જતા હું કરે છે, જતા હું હેડો. લે ભલાજી, લે યાર દેખાતા નહીં તો.
કોણ છે?
લે આ તો તને સમજ્યા છો.
મોચો કીધો તો હું વળી ના પાડે તો મોચો ના લાવે.
આ હું તમને શું કીધું તું કે મોતો લઈ આલે, તો તમે કે ના મારે મોતો જોતો નહીં.
હું વળી કીધું ચાલશે, કીધું ચોહલો છે બે ચોહલો નહીં કોઈ નહીં.
કેવું ચાલે છે કે હડો?
સારું ચાલતું.
કોઈને ઠોચું બોચું જ નહીં, ધોકું લઈ રગડો તો તે
એક તમારા ગામના કેવા માણસો છે, એક ગુગ્ગર મનાળા જેવું મોઢું લઈને આયા હતા હોય કણ લેબુ ચોરવા આયા હતા.
કેમ? હા
આ દીધી ત્રણ ચાર
તે અલે આ ઠોકાય ના કોકના, તો ખાલી કહેવાનું હોય, સમજાવવાના.
એ તો દોડે ઉડ્યા નક્કી વાન મત પતા કરવા હું તો
કોકનું ભોડું ના ફોડી નાખો પાછા.
એમ તો પાડા હતા પણ બોડામાં ચોળણ કરીને દોડ્યા.
ના ના, કોકનું ભોડું ફોડી નાખ્યો ને તો મારા ઉપર આવશે, હું તમારે આવશે છું.
ના ના, ચોરી કરવા ચોરી ચોરી લે કરીએ રે.
ના પણ એ તો સમજાઈ દેવાના, પછી એવું હોય તો કનુભાન કહી દેવાનું.
કાનું પતા આયા હતા, કીધું તું વાનનું.
એવું છે?
ઓ
હાલ તો કોઈના ભોડામાં ના ઠોકા, ભોડું ફોડી નાખ્યો, કોઈનો મહી નાખ્યો યાર.
હારું વાળો બોડામાં જતો તો પણ એ તો હું સંભાળી લ્યો પછી.
એવું હોય તો કનુભાન કહી દેવાનું કે કનુભા આર્યો માણસ હતો,
એમ તો કીધું ને કાનું પાન તો હું એ
એટલે કનુભા સમજાઈ દે તો.
હારું.
હવે તો મારા હેતરમાં ઓટો મારવા જવું તું, હું કહું ભલભાન પાસે જઈ જવું ભાઈ.
તમે અમને આટલા આયા હતા હું
હેતર અમુ જતો હતો, કીધું ભલભાન ભેળો થઈને જવું.
હારું વાળો જતા હતા.
હારું હેડો.
પેલા કહેજે ખાવાનું મોકલાવ્યું, ભૂખ લાગી છે.
હજી આ મોકલાયું નહીં?
નહીં મોકલાયું.
અરે આ આટલા બધા માં જઈને કનુભા કેમ આમ કરે છે?
હમણાં આયા તો કઈ જે પાલના પાછા નહીં આ મોતો લેતા.
માટે લાયો તું ખાવા જ્યો તો ખાવા લેવા, પણ આ તો મગફળીઓ એકલી હતી. હવે ડોસી જ્યાં છે એમ પ્યોર. હવે આ બનાસકાંઠાની મગફળીઓ ખવડાવવી પડશે હવે ભલાજી. ભલાજી.
આહો આહો.
હા આયા. હવે તમારા ટિફિન તો લેવા ગયો તો, પણ ડોસી ઘેર હાજર નતો.
આ તમે આ ફોતરા તમે લઈને આયા હાથમાં તમે?
આ પોતરો નહીં, આ તો ઠેઠ બનાસકાંઠાનું છે. તારે સ્પેશિયલ તમને હાલવા લે રાખો.
અને ખાવાનું? અને ખાવાનું?
આ ખાવાનું જ છે, ઓલાથી તો ભલ ભલા પેટ ભરાઈ જાય. હું જ આ ખાઈ, પણ હું આ ખાઈને ચાલ્યું છે.
આ ઓનાય ખાવાનું? આ તો હવારે હોય, તમે તો અત્યારે ખરા બફોરો ના લઈને આયા.
એ તો તમે પગારમાં થોડા 500 વધારે દો, ખાઈને ચલી લો.
હું પગારમાં 500 વધારજો.
અરે 500 તો ઘણા કહેવાય.
અને ખાવાનું કેમ નહીં લાયા?
તમે તારે થોડા ભૂસ્યા ને તો કોકને બે પોઠા વધારે ઠોકો કે
પેલો તો ટોચે જ્યાં તા તમે.
ઈએમ પાણી જો નહીં, પણ એને મારા પાણી હેડે હેડે આવીને એવું કોક કરો. શું કીધું?
હા તો વળતા અમને આવી તો પછી
થોડી વધારે રાખજો બા, મારે પેલા ડોશી ઘેર નહીં, હવે ખાવાનું હું પૂછ્યો છું.
આ ઓમાં હું બધા
એ તો વચ્ચે થોડું ઘણું
ઓમાં લઈ લ્યો હો તમે તો.
એ તો એવું ચાલ્યા કરે તારે. અમે તો થોડા તમે પગાર આલ લે,
યાર યાર ઘેરથી યાર નાસ્તો કરીને જ આવ્યો તો હું.
એ તો તમારે તમારી રીતે ખાવાનું કરી દેવું પડે થોડું ઘણું કોઈ.
હારું હારું તો હું મારી રીતે કરી દઉં.
અમે તો 5,000 પગાર આલ નહીં, મેં અમારી આશા ખાવામાં રહે યાર. હવે શું કહેવું? તો હું પેલા ડોશી જ્યાં તો તે મગફળીઓ લઈને આવ્યો, પેલા મેકલાઈ હતી. હવે હું મગફળીઓ ખાઉં ને મારે કોઈ ખાવા જોવે. હવે ઈવન મારે કોણ દાળ ભાત લઈને દોધીને આવે? હડો હું તો ઘેર જવો, ડોશી આવી.
ગાય મુક પાકું ભોજન લઈને આવશે દાળ ભાત ને. આ તો ફોતરો લઈને આયા પાકી બનાસકોઠાનો. એના કઈ પેલા 2000 માં તો એકણ તો વળી પાકું ભોજન મળતું મન તો. ભલે કોમ વધારે કરવું પડતું હોય તો કોમ વધારે નહીં, પણ એકમ બપોરે હશે ખાવા પડશે મારો. ના ને એક તોડીને ખાઈ લઉં, ઈવન તો ખબર પડે. એ તો બપોરે અમર જતા ને. બપોરે તારો કાચો હોય. કાલ તોડીને ખાયો કાલ, આજ તો નહીં પણ આજ હોર રાખવી, કાલ તોડીને ખાયો. લેબુ ખાવું છે મારે તો, કોઈ નહીં હાલ કોઈ નહીં, લેબુ જ ખાવું છે. પણ કોઈ ખાવાનું કોઈ મેળ પડે એમ નહીં. હવે લેબુ ખાઈને પીન ચાલવું પડશે મારે. હવે આ લઈને આયા ફોતરો.
કનુભાઈ હે ને માણસ રાશો લેબુડી ની હોવા રાખવા. માણસમાં તો ઠેકોણો નહીં, મોયડી જેવા લાગી ને પાછા અમોન ભાજી નાખ્યા. મારા તો ખર્ચો કેટલો દવાખાનો થઈ ગયો હે. હેડવાનું મારે હવે ના હોય તો શંભુજી પાસે જવું પડશે હો. બહુ તકલીફ થાય હો.
કનુભાને કહેવું જ પડશે ભાઈ, આવું માણસ તો ના રખાય, હાવખે ભાગી નાખે. શંભુજી,
હા મેઘુભા આવો.
શું કરો સોયલો?
એટલે આ પહેલા એમ બેઠો તો ઘેર તો તડકો હોય નવરો કંટાળો આવે. લ્યો.
પેલા કનુભા કાળી મનેળી રહ્યા ને, ઈવાને ઈવન પેલી લેબુડી હો રાખવા માણસ રાખ્યો, મોયડી જેવો તો માણસ છે અને મને પાછી નાખ્યો.
હા એટલે આ તમને પાછી ના છે
લેબુ વેણવા ગયો તો યસવાના મોને
એ તો હું એકન તો જઈને આવ્યો, હું એ રાશિયા લે માણસ તો.
તમે જ અમન ભગાવરાયા એમ કહો કે
એટલે હું જ્યો તો કીધું કોઈને સોરતા ના એવું કહેવા ગયો તો ને તો કે હું સોડી દીધું એમ કહેતા હતા. તમને સોડ્યું
3000 રૂપિયા તો મારા દવાખાનું થયું અને ડોશી ખાવાય હાલતી નહીં અત્યારે.
પણ તમારા લખાણ એ કે
લખાણે નહીં યાર, મારા મનથી કહી રહ્યા હી ને. પેલા તો ચેવી વાતો કરતા હતા,
ખબર છે કનુભા ચેવો માણસ છો તો એના એકન ચો તમારે ચોરવા જવાનું આવતું હતું એમ કહેજો પેલા મને.
તમને ખબર ના હોય ને તો કહું, હું રોજ ઈથી જ ચોરી જાઉં.
હા
મારા ઘરમાં હે ને,
પછી તમારા લખાણ એવા છે તમે ભાગો તાણ પછી
મારા ઘરમાં લેબુ હું ખૂટવા જ દેતો નહીં અને ઈવન ભારત જ હું ખાઉં.
બહુ ખુશ થો છો કે હવે ભાજ્યા છે એટલે ખુશ થયા છે.
પણ તમે તો કઈ તો નહીં દો.
અમારે તો કઈ એવું પણ આ ભાજ્યા તો નહીં દેખાતું, ખર્ચો કરી રહ્યા તો હજી તો જપતા નહીં.
તમે કહેતા ના હું ઈવન પહાણ જાઉં છું તેરા હું કોઈ હે પછી ખબર.
હા હા
મને હારું બહુ દુખાય હો. અલગ હાડકું ભાજી ગયું હોય કે હડ્ડી ભાજી ગઈ હોય, કોક તો ભાજી જ છે.
પણ એક માણસ હોય આપણને ખબર ના પડે કે ના જવાય.
માણસે નંગ જેવો રાખ્યો હ.
સેમ
તાણ પેલા કી હું કાકા વેન્યાલું ધોકો લેતા આવું અને પાછળથી આવીને કોઈ ધોકો મેલ્યો, ત્રણ ચાર ઠઠાઈ દીધા એ.
મારો ભાઈબંધ છે પાછો એ.
હા, તમને તો અહુદ આવશે ને, અમને ભાગવામાં તો તમને અહુદ આવે.
તાર પણ એ ચોરી કરવા જો તાણે ભાગો કે તાણે એમને થોડા ભાગ્યા છો.
હવે કાયદેસર દુકાનથી લાવીને લેબુ ખાવા હોય, પણ એક વખત તો યુવાન ઇકન ચોરી કરીને જ પછી જ દુકાનથી ખાવા હોય.
હા તે જો પેલો વળી ભાગશે કોઈ ભોડું ભોડું ફોડી નાખશે તો આપણે ગેરંટી નહીં પાડ્યો.
ના, આ વખત તો આપણે ભાગશું.
જો આ હું ગેરંટી નહીં લેતો, માણસ મારો છે પણ હું કોઈ ગેરંટી નહીં લો, ભાઈ નાખો તો
બોલો હાલ દવાખાને જવું આપવું હોય તમારે?
મારે તો કોઈ આબુ પડે જતા હો.
નહીં આપવું. મારું
લખણ એવો કરો છો ભાગો છો ને અમે દવાખાને લઈ જવા છે.
કોઈ સપોર્ટ હાલતું નહીં. મારે તો મારે દાડા આયા છે. માણસો
આ મેઘુભા આયા હતા તે કે હું જ ચોરું છું લેવું, હવે રોજના રોજ ચો ચોરવાના આવે કે આખી લેબડી કનુભા કે મારી ચોરી નાખી છે. પેલા માણસ આવ્યો છે અને આવ્યો મારો ચોરી લે છે લેબુ. હવે જાઉં કનુભા પાણ, કનુભા કહું આ યુવાને કીધું તું એ જ માણસ તો નીકળ્યો છે. હવે જવું તો ખરા કનુભા. હવે કોઈ કરે ના તાર સારી વાત છે. પેલા એ તો ભાજ્યો છે.
બેઠા તો એવું જ લાગે.
આવો શંભુજી, આવો, બેહો બેહો બેહો.
એટલે આ કનુભા
મોટા
કહું કોઈ વાત મળી કે ના મળી?
વાત તો મળી હતી. હું આપડે પેલા ભલાજી પાસે ગયો હતો, તે ભલોજી એમ કહેતા હતા કે એક જણા પોઠા ઠોક્યા છે, અને એ તો હું તમારી વાત નથી કરી કે કોણ હતું, એ તો હું ઓળખી ગયો છું, પણ હું હજુ લંગડા તો જોયા નહીં.
હા હા, માર પાણ આયા હતા.
આયા હતા ને? બરાબર. આ તો શું કહેતો હતો, આપડે કોઈ ઠોકાવા નતા, પણ હું તો કહું ચોરી કરી ભલે કરી, પણ કઈ કરીને તો આપણને થોડું આપણે તો લેબુ નેઠી દે કોહડો તાન.
હા, એ વાત સાચી. લેબુ ના નાખી જાય, પણ પેલા સમજાવી દેવાનું, કોકના ભાઈ ના નાખે, કોકનું ભોડું બોડું ફોડી ના નાખે.
હા, એ તો ઉભા રહો, હું એમ ભલાજી બોલીને આવ્યું, એને થોડા સમજાવવા પછી લેબુ માટે કોઈને ફોટા ના ફોલાય. શું કીધું? હું બોલાવીને આવું.
બોલા દાડો.
બોલો.
એ હેલો, તમારે કોમ કોઈ પેલા શંભુજી તમારે રાજા હતા ને એ આયા છે, અને કોક પેલો માર્યા હતા તે એવાની કોક થોડી ફરિયાદ છે, હેડજો.
મારા એટલે મારા તો એવું ફરિયાદ આવી.
આ ફરિયાદ તો કોઈ નહીં આવી, જે આપડે ચોર પકડવાનો પકડ્યો હો. ભલાજી, કોઈને ફોડા ના ઠોકવાનું હોય લેબુડી માટે.
હા, એમ તો કોઈ હું તમારો ગોડો નહીં કોઈ, હું
હા તો
હા બરોબર, બેહો
ભોડામ ઠોકું.
બેહો બેહો.
બેહો.
હવે જો તમે જે પેલા માર્યા હતા નહીં એ અમાર ભાઈ છે.
હા હા
હવે એના ઓઠો ઓઠો લેબુ તો લેતા હતા, પણ શું કેવું ખબર, મારા તો ખાલી એટલી શિખામણ આલવી હતી, કીધું લેબુડી આપણે વાવી હોય તો આપણે લેબુ કોઈક બીમાર હોય તો કોમ આવે, તો રોજ શરબત બનાવી પીતા, તેમાં શિખામણ આલવા માટે તમારે સિક્યુરિટી રાખ્યા હતા.
હા,
પણ આને તો યાર ભાઈ ના જાય પેલો, શું
એ વાત
હા તો ભાજી ના જવા આપડે.
કરવાનું? આવું ના કરાય બરોબર.
સાચી, પણ તમે એમ કહો કે ભોડામ ચોળા, પણ હું કોઈ ગોડો નહીં કોઈ ભોડામ ચોળું, ખાલી બે પગમાં જ ચોળ્યો હતો.
હા, એ તો હું ખાલી તમને કીધું હતું, પણ પગમાં ઠોચે ને.
પણ હું તમને શું કહું, એ તો ખાલી મને કહેવા ખાતર કીધું તું, પણ કોકને મરાય ના.
હા,
આપડે કોકના એક નોકરી રહ્યા હોય,
પણ આ એવાને ખબર પડે કે લેબુ કોઈ સોના સોના ના લેવાય.
પણ કોકના મરાય ના યાર, તમે સમજતા નહીં.
હારું હડો.
જો મારી વાત સાંભળો, લેબુડી માટે આવા ઝઘડા ના કરાય, અને જોવતું હોય ને તો માજી લેવાય, પણ ઈવને માજ્યું ના અમાર પાસે તેમાં બરાબર. હવે અમે ઈવન બોલાવા જવું પડશે હવે.
કોક એવી રીતના ચોરી કરવા આવ્યું હોય ને તો તમારે એમ કહેવાનું કે તમે તાર કનુભાઈને પૂછી અને આવો, હું
હા,
હા,
હાલ દઈએ, એવું કહેવાનું તમે તમારે.
હારું હડો. અને મને નથી ખબર કે તમારા ભાઈ વાત હું કઈ ઓછો તોડો પણ
ના ના, એવું નહીં, આપણે લેબુ કોઈ પણ લઈ જાય, પણ મતલબ કે ધોકો ના ઠોક, ખાલી ચોર પકડ્યો ને બરાબર પકડ્યો હો, પણ એનો થોડા મારે એ થોડા મારવા પડી, પણ ભોડામ ના ઠોચ્યું એ સારું કર્યું તમે.
તમે હું કહું કનુભા, આપડે પેલો સમાચાર લેતા આવીએ.
હા બોલો. સમાચાર લેવા જવું જ પડશે ને તાણે. હવે મારતો નતા મારા માણસે હારા, પણ આ તો રોજ રોજ યાર શરબત બનાવી કે મારતો કે પેલા હગા નથી લાયો ને અહીંથી લાયો ને એવું નતા કેતા.
અને હોન શું કરશે, માફી મંગાવ લઈ જવાય કે પછી
લઈ જઈએ હેડો, હેડો તાન જઈએ હેડો, હવે જવું પડશે મેઘુબાન બોલા.
હાલ લડો.
પેલા એટલે હતા એવો ને.
હા હેડો તાન
હા
તમે તમારે જો હું તમને સમજાવું, તમારે જઈ અને માફી માગી લેવાની કે મારે તો ભૂલ થઈ
ઈવન ઘેર જઈએ હેડો.
હારું હડો.
ગઈ, પણ કે આ તો મન કનુભાઈ એવું કીધું હતું એટલે, પણ હું સમજ્યો નતો.
એ તો હું કહું.
તમારે તમે તમારે એવું કહી દેવાનું.
અને તમારે થોડા શેટા રહેજો, તમે થોડા શેટા રહેજો, તમે અમારા મહેમાન થઈને આવ્યા છો, શું કીધું? નકર આ તો ઝઘડો મોટો હેડે.
હારું, મને ખબર ના કે હું તો ના ચોળો.
ચલો તાણ હવે આપણે પેલા મેઘુબા ઘેર જઈને, મેઘુબા તો હવે શું કેવું, મેઘુબાના હાથે
આયરા જ હતા, આયરા ચોર આયરા જ હતા.
તમે વધારે બોલતા નહીં.
શું કરવાનું હવે તમે હવે ભાજ્યા છો.
એ આવો આવો આવો.
ઓહો, તમે તો જબરજસ્ત ભાગ્યા.
ઊંઝીરો ઊંઝીરો નહીં બધા.
આને નાટક કરી કોઈ આટલું બધું નતું દીધું મુએ.
અલ્યા બેજો ભાજ્યા છે હું.
અમને સમાચાર મળ્યા, શંભુજી કીધું અમને, શંભુજી સમાચાર આલ્યા હતા.
તમે જીવનમાં હે ને આવો માણસ 5000 નો ના રાખતા, ભાજી ના છે ભાજી.
અલે
લેબુની ગધેડા હું શેખી એક 10 રૂપિયાના લેબુ માટે મારા 3000 ની દવા થઈ.
પણ મારે કેવું કે લેબુની કોઈ શેખાઈ નથી, શું કા ચોરતા હતા?
ચોરતા નતા યાર, અમારા મનથી અમારો ભાઈ છે, અમન તો થોડો કહેવા આવશે.
ભાઈ હોભળો, પેલા અડધી રાતે કોઈક બીમાર પડે તો લેબુ કોમ આવે, શરબત રોજ બનાવી ના પીવાનો હોય.
પણ હવે ખબર પડી જાય, મહેરબાની કરીને બધાને કહું છું કે વેચાતો લાઈન ખાઈ લેજો, નકર પછી મારા જેવી ભાગીને ભાગવાની હાલત થઈ જા.
પણ તમને એટલી ખબર ના પડે.
અને એક વાત બીજી કેવી મારે કીધું, ઘેર લેબુડી હોય ને તો કોમ આવે કોઈક દવાખાનામાં, કોઈ પેટમાં દુખાતો તો કોઈ લેબુ ગોતવા જવા જાય.
હા બોલો. પણ મને પાછો લેબુ હારો ગમી ગયો તો હું રોજ રસ ગાડીને પીવો ગમતો.
એ તો રોજ કાઢવો હોય તો બજારમાં જ લાવવા પડી.
પણ મેઘુબા
અને અસલમાં વાત ખબર તમને, તમારીથી યાર લેબુ મૂડ લાવતો.
હા, એ તો અમને ખબર હતી પેલાથી, શંભુજી કીધું તો પૂછો.
તમારે કઈ લઈ જાય કનુભાઈ.
એટલે શંભુજીને તમે શંભુજીએ જ તમને કહી દીધેલું હ.
તારે શંભુજી નહીં કીધું, અમે શંભુજી ખબર હતી, અમને ખબર હતી કોણ ચોર એ ખબર હતી.
હવે
ના ના કનુભા, ભૂલ થઈ જાય. હવે લેબુ વેચાતો લાઈન ખાવું, પણ તમારે હેતરમાં લેબુ નહીં ખાઈએ હવે.
ના ના, તમે તાર કોક હોય ને તો કરી દેજો.
અને તમને ખબર નહીં, આ ભલોજી ચોકન કામ કરતા હોય ને એ કઈ કોઈ ચોરી કરવા ના આવી.
અને આ તમારા માણસને સમજાવો.
અલ્યા પણ એમાં કેવી વાત હતી ખબર હે મેઘુબા?
હા
ઓને એવું કીધું તું કે જેને ભાગો ભાળો એને ભાજી નાખજો.
હા,
એવું હતું, અમને તો ખબર હતી તમે ચોરો છે એવું.
પણ આમ ઓને ખાલી કેવા ખાતર કીધું તું, પણ પેલા સમજ્યા ના.
હા,
હજી તો મારે કેટલો ખર્ચો થયો તમારા 1 કિલો લેબુ ના લીધે.
ખર્ચા ટેન્શન લેવાનું, ખર્ચો તો એવું હશે થોડો અમે હાલશો, ટેકો કરશો.
હવે થોડો ઘણો ટેકો અમે કરશું, ટેન્શન ના લેતો.
ટેકો તો કોઈ કરવો નહીં, લેબુ ચોરવા હું જો તો ભગવાન હું.
અને આ કાગળિયો છે ને ગુજામ ગાલીને ફરતા હતા કઈ નાય.
આ સરકારે 2 વીઘા જમીન આલી હે ને, તે વિચાર કે લેબુડીઓ કર દો હવે.
હા બરોબર, તમારે પાસે સિક્યુરિટી તો રાખશે તો માણસ તો.
આ ચી યોજના નીકળી હતી બે ખાલી તમને?
તારે પેલા સરપંચની સહી કરવાની જોઈ લેજો, તમને ખબર પડે એમાં.
હા મેઘબા,
આમાં તો સરપંચની તો સહી માગશે, હવે તમારી સહી માગે
હા, મારો એક ફોટો લગાવવાનો અને સહી કરવાની, બીજું કઈ કરવાનું નહીં. 2 વીઘા જમીન તે લેબુ વાઈ દેવો.
એવું.
પણ મારી વાત તો સાંભળો મેઘબા, આ એક સ્કીમ નીકળી બે વીઘા જમીન આલા સરકાર.
હા એ તો તમે કાગળિયો કરાવો પડી પેલાથી.
તા મને ના કહેવાય તમે એકલા એકલા કાકડીઓ કરીને આયા,
એકલા એકલા યાર અમને ખબર નથી, અમાર મનથી તમે જઈ આવ્યા છો.
શું ખબર નથી? ના ના, એકલા ને એકલા તમે તમારે ફરો.
અને આ ભલોજી તમારે માફી માગશી.
હવે મને માફ કરી દેજો, હું તમને ચોડી એના માટે.
ચોળી પણ લેબુની કોઈ શેખી ના હોય ને, આવું બધું ના ચોળવાનું હોય.
પણ મને નથી ખબર કે તમે કનુભાના ભાઈ હતા.
તો પૂછવું તો હતું કે તમે કોણ હો. તમે પૂછ્યા વગર ડાયરેક્ટ કે હું હોટું લઈને આવું અને સીધા પગે પગે ફરી વળ્યા.
પણ મને હું ઓટું લેવાનું નતું, હું કીધું હું ઠેલી લઈને આવું, હું એમ કીધું તું.
થેલી લઈને આવું, પણ તમે તો હોટું લઈને આયા કે નહીં પોકાતા.
આ ઓનનો તો કોઈ દોષ હાલશો નહીં, બધું હું કરાવરાયું. ચોર માર પકડો, તમે આટલા બધા ના ચોરાય.
હા હેડો, આપણે તમે તારે કાંઠા થઈ દો, માફ કરી દીધા એમ કહી દો
ના ના, હેડો, હવે પટી ગયું. હવે તમારા ખેતરમાં અમે નહીં આવીએ.
અમારે હેતરનું નહીં, તમે તાર હેતર લેબુ લેજો પણ ચોરી ના કરતા.
તમે.
શું કીધું?
ના ના, હવે તો લેબુ લેવું ને તોય તમને કઈ લેવું.
હા હા,
હો કે?
નાગુબા, માફ કરી દે, તમારા ભાઈબંધ થઈ ગયા.
હા હા, તો ઈવન તો હું કહેવાય, એ તો ભાઈ ભાગ્યો છે યાર, જમીન પગાર માટે નોકરી કરતો હતો.
બસ માફ કર દો હડો. લ્યો તાર મિત્રો કો કહી દો હડો.
મહેરબાની કરીને મારા જેવું તમે ચોરી ના કરતા. લેબુ હોય ને તો વેચાતો લાઈન ખાજો, પણ કોઈના હેતરમાંથી લાઈન ના ખાતા, નકર મારા જેવી ભાગા જેવી હાલત થઈ જાય તમારી.
અને એક લેબુડી હોય ને તો રાખજો, કોક ને અડધી રાતે કોમ આવે પેટમાં દુખાતો.
હા,
હા, અને મારા જે
ચોરી ના કરતા બા, કઈ લેજો.
અને ઓન જેવા ભાજ્યા ના રાખતા, નકર ભાજી નાખશી.
હા, માથા ભારે ભાજ્યા તો કોકને ભય નાખે, એટલે વ્યવસ્થિત માણસ રાખવાનો.
લે હેડો તાણ. જય.